ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. અદબ, મોઢા ઉપર આંગળી. તમારે બધાયને મને કહેવાનું છે, તમારા ઘરમાં કોણ કોણ રહે છે, બરાબર? આપણે બધા સાથે રહીએ ને એટલે આપણે શું કહેવાય? કુટુંબ કહેવાય. શું કહેવાય? કુટુંબ. તો તમારા કુટુંબમાં કોણ કોણ રહે છે એ તમારે મને કહેવાનું છે. સમજાઈ ગયું ને? ચાલો, તારું નામ શું છે? બંસી. કોણ કોણ રહે છે તમારા ઘરમાં? જીનલ, પછી? ધ્રુવિકા. બીજું કોણ રહે? પપ્પા, પછી? દાદા. પછી મમ્મી ને દાદીમાં. હા, માં. ચાલો હેતલ, કોણ કોણ રહે તમારા ઘરમાં? બા રહે છે, મમ્મી રહે છે, પપ્પા અને નાનકડી હેતલ. ચાલો ધ્વનીશ, ચાલો, તમારા ઘરમાં કોણ કોણ રહે છે? મમ્મી, પપ્પા, મા. મમ્મી, પપ્પા, મા ને દાદા ને નિશાળ કોણ જાય છે? દીદી. અંશ, ચાલો, તમારા ઘરમાં કોણ કોણ રહે છે?
પપ્પા, મારી મમ્મી, બાપુ, કાકા,
કાકા,
બા,
બા,
મિન્ટુ કાકા, દીદી.
દીદી. સરસ. ચાલો દેવાંશી બેન, તમારા ઘરમાં કોણ કોણ રહે છે?
પપ્પા,
પપ્પા, મમ્મી, કાકા,
દાદી,
દાદી,
બા, દાદા,
પછી કાકી, પછી ઓલો નાનો નાનો ભાઈ.
ઈ, ભાઈ.
ચાલો નિશિતાબેન, તમારા ઘરમાં કોણ કોણ રહે છે?
કાકા,
કાકા,
દાદા,
દાદા,
મમ્મી,
મમ્મી, પપ્પા, દીદી, પપ્પા.
નિશિતા ક્યાં રહી છે? નિશિતા રહી ને? હા, ચાલો, હાય કીર્તિ. હાલો, બોલો, તમારા ઘરમાં કોણ કોણ રહે છે?
મમ્મી, પપ્પા, દીદી,
મમ્મી, પપ્પા, દીદી, પછી દાદા,
મમ્મી, દાદા,
પછી નાનો ભાઈ,
નાના ભાઈ,
પછી બીજું કોણ છે હજી?
મમ્મી, કાકા, પિતા, બાપુ,
પછી નાનકડી કીર્તિ ક્યાં રહી?
આલે.
<laughs> ચાલો, હાય પરિધિ.
હાય.
હાલો, તમારા ઘરમાં કોણ કોણ રહી, બોલો.
બસીતા કાકી.
પછી?
નમન.
પછી પરિધિ,
કાકા, દાદા, મમ્મી, પપ્પા, કાકા, બા.
બા. સરસ.